Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક પરંપરાગત એવી આપણી ગુજરાતીઓની ફેવરિટ અને એ પણ વર્લ્ડ ફેમસ એવી ખાટિયા ઢોકળાની વાનગી બનાવવાના છીએ. ખરેખર આપણે ગુજરાતીઓ માટે એક ગર્વની બાબત છે કે આપણા ઢોકળા છે એ વર્લ્ડ ફેમસ છે. તો આપણે આ ઢોકળાને આજે કોઈ લીંબુના ફૂલ કે ઈનોનો ઉપયોગ કરીને નથી બનાવવાના, પણ જેવી રીતે પહેલાં વૃદ્ધો બનાવતા આથો નાખીને સેમ એ જ પ્રોસેસથી આપણે બનાવવાના છીએ. પણ આની અંદર આપણે એક વસ્તુ એડ કરવાના છીએ કે એ છે જ્યારે આપણે ઢોકળાને ઉતારશું ત્યારે આપણે એની અંદર એ વસ્તુ એડ કરશું અને ખરેખર એ વસ્તુનો ઉપયોગ કરશું તો આપણા ઢોકળા છે એકદમ સરસ બનવાના છે. હવે આની અંદર આપણે શું કરશું તો મેં આ મોટા 3 બાઉલના માપ લીધા છે કે એક બાઉલ મેં લીધું છે ચણાની દાળ અને એ જ બાઉલથી 2 બાઉલ લીધા છે ચોખા અને એને સારી રીતે દળી અને આ રીતે કરકરો એનો લોટ લીધો છે. હવે એની અંદર એ જ માપથી આપણે એક બાઉલ જેટલી આપણે ઘરની છાશ, થોડીક એવી ખાટી એવી છાશ આપણે એની અંદર એડ કરવાના છીએ અને સ્વાદ અનુસાર આપણે એમની અંદર નિમક એડ કરીશું. સ્વાદ અનુસાર નિમક એડ કરી અને આપણે એ જ બાઉલથી જેટલી જરૂરિયાત રહીએ એટલું આપણે એમની અંદર પાણી એડ કરીશું. લગભગ 2 બાઉલ જેટલું આપણે પાણી એડ કરી અને આમને સારી રીતે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરીશું. ખરેખર આ ઢોકળા છે એકદમ સરસ પોચા બનવાના છે અને આપણે આનો આથો છે લગભગ 10થી 12 કલાક માટે રાખીશું તો આપણા ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ બનશે. અને એમાં પણ આપણે જે વસ્તુનો ઉપયોગ કરવાના છીએ એના કારણે તો ખરેખર તમે કદાચ ક્યારેય એ રીતે ટ્રાય કરી હોય કે ના કરી હોય મને ખબર નથી, 99% તો લગભગ કોઈ એ રીતે ટ્રાય કરી જ નહીં હોય એવી ટ્રીકથી આપણે આ ઢોકળા બનાવવાના છીએ. તો હવે જુઓ આને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે જુઓ આ આપણું ખીરું છે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે આટલું જ લચકા પડતું આપણું ખીરું છે રેડી કરવાનું છે. એની અંદર લગભગ મારે 2 બાઉલ જેટલા પાણીની જરૂરિયાત રહી. આપણું જે માપ લીધું હતું મોટા 2 બાઉલ જેટલું આપણે પાણી લીધું છે. અને મિત્રો જુઓ પાણી છે એ આપણી હાથ અંદર બોળીએ અને ધગે આપણને અહેસાસ થાય ગરમ છે પાણી, એટલું પાણી આપણે ગરમ લેવાનું છે. અને જુઓ ઉનાળો હોય તો આ આથો આવતા વાર નહીં લાગે, લગભગ 8થી 10 કલાકની અંદર આરામથી આવી જશે. અને જો ઠંડીની સિઝન હોય તો 12થી 13 કલાક માટે આપણે ગરમ જગ્યા ઉપર એમને સરસ ડબ્બાને આ રીતે પેક કરી અને જ્યાં ગરમી મળી રહે, હૂંફ ટૂંકમાં મળી રહે એવી જગ્યા ઉપર આપણે આ આથો રાખવાનો રહેશે. હવે જુઓ, 10થી 12 કલાકના સમય બાદ આપણો આથો છે એ સરસ આવી ગયો છે. તો હવે આપણે એમના ઢોકળા બનાવશું. તો એના માટે શું કરશું, તો એક બાઉલની અંદર આપણે 2થી 3 ચમચા જેટલું, જુઓ એકારે બધાની અંદર કંઈ મિક્સ કરવાનું નથી, આપણે આ રીતે જેટલી જરૂરિયાત હોય એક ઘાણવા પૂરતી એટલું આપણે બેટર લેશું. હવે એની અંદર આપણે ધાણાભાજી એડ કરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ લીધી છે ને 1 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ એડ કરીશું. તમે કોઈ પણ તેલ ખાતા હોય એ તમે લઈ શકો છો. અને અડધી ટીસ્પૂન જેટલું આપણે સાજીના ફૂલ લઈશું. અને એક ખાસ વસ્તુ મેં તમને વાત કરી હતી, આપણે આની અંદર નોર્મલ ટેમ્પરેચરવાળું 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરીશું. અને હવે આને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે જુઓ, કદાચ આથો આપણો બરાબર આવ્યો નહીં હોય, છતાં પણ જો આપણે આ રીતે દૂધ એડ કરી અને કરશું આપણે આ ઢોકળા, તો ખરેખર ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ બનશે. તમે જુઓ, એમનો કલર છે એ પણ સરસ ચેન્જ થઈ ગયો છે, એકદમ ફ્લફી થઈ ગયું છે આપણું બેટર. તો હવે આને ઝાઝું મિક્સ કરવાનું નથી, આ રીતે બસ નોર્મલી મિક્સ થઈ જાય એટલે આપણું બેટર છે એકદમ સરસ રેડી છે. તો હવે આપણે જેની અંદર ઢોકળા બનાવવાના છે એ નાની નાની વાટકીઓ મેં તેલથી ગ્રીસ કરીને રાખી છે. તો આપણે એમને બધીને ભરી અને આપણા ઢોકળિયાની અંદર આપણે મૂકીશું. તો આ રીતે બધી ભરી લઈએ. હવે જુઓ, આ બધી વાટકી ભરાઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી એમની ઉપર લાલ મરચું પાવડર એડ કરીશું. આના કારણે એમનો દેખાવ પણ ખૂબ જ સરસ આવશે, પ્લસ ટેસ્ટ પણ એનો બેસ્ટ આવવાનો છે. તો આ રીતે બધાની ઉપર આપણે ચટણી સ્પ્રિંકલ કરી અને આપણે ઢોકળિયાની અંદર એમને થવા માટે મૂકી દઈએ. તો મેં પહેલેથી જ ઢોકળિયું છે એ ગેસ ઉપર રાખી અને ગરમ થવા માટે રાખ્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ઢોકળિયામાંથી વરાળ પણ નીકળે છે. તો હવે આપણે આ બધા જ બાઉલ આની અંદર ગોઠવી અને ઢોકળિયાને પેક કરી ને લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે, પછી આપણે એમને ચેક કરીશું. હવે લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ઢોકળા ચેક કરી લઈએ. તો આપણે એમને નાઈફની મદદથી આ રીતે ચેક કરીશું. આપણી નાઈફ છે એકદમ સરસ ક્લીન આવે છે, એનો મતલબ એવો છે કે ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે આપણે એમને ઠરવા દઈએ અને ત્યારબાદ જ આપણે એમને એના ટુકડા કરી અને આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું.
હવે જો 2-3 મિનિટના સમય બાદ આપણા ઢોકળા છે એ બની અને રેડી થઈ ગયા છે. તમે જુઓ, ખૂબ જ સરસ છે, એકદમ સોફ્ટ છે. હું તમને ખોલીને બતાવું. બહુ જ સરસ. આ દૂધનો ઉપયોગ કરીને આપણે બનાવશું તો ખૂબ જ સોફ્ટ બનવાના છે. તમે જુઓ, જાળી ને સુપર એમની જાળી પણ પડી છે. તો આપણા ઢોકળા એકદમ રેડી છે. તો આપણે એમને મગફળીના તેલ અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. Thank you for watching my videos.